સુરત નગર શિક્ષણ સમિતિ દ્વારા રમત ઉત્સવ 2026માં નગર શિક્ષણ સમિતિના 20,899 વિદ્યાર્થીઓ ભાગ લેવાના છે. તેનું આયોજન તારીખ 10 ફેબ્રુઆરી 2026થી તારીખ 20 ફેબ્રુઆરી 2026 સુધી કરવામાં આવ્યું છે. છેલ્લે ઇનામ વિતરણ કાર્યક્રમ રાખવામાં આવશે, તેની તારીખ પછીથી જાહેર કરવામાં આવશે. ભારતમાં અમદાવાદમાં 2030નું કોમનવેલ્થ ગેમનું આયોજન થવાનું છે, તેમજ 2030માં ઓલિમ્પિકનું આયોજન થવાનું છે. તેને ધ્યાનમાં રાખી ભારતમાં અને ગુજરાતમાં તડામાર તૈયારી ચાલે છે, ત્યારે સુરત નગર શિક્ષણ સમિતિના વિદ્યાર્થીઓને આંતરરાષ્ટ્રીય કક્ષાની રમત રમાડવી તેમજ તેવી જ તૈયારી માટે વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટીમાં હોકી, તરણ સ્પર્ધા, દોડ તેમજ બાસ્કેટબોલ જેવી રમતો રમાડવામાં આવશે. તેમજ ઇન્ડોર ગેમ માટે ગુજરાતનું સૌથી મોટું રમત માટે દીનદયાલ ઉપાધ્યાય ઇન્ડોર સ્ટેડિયમમાં ઇન્ડોર ગેમ રમાડવામાં આવશે. જિમ્નેસ્ટિક રમતો રમાડવામાં આવશે. તેમજ યુઆરસી 1, યુઆરસી 2, યુઆરસી 3, યુઆરસી 4 પ્રમાણે વરાછા, કતારગામની રમત કાંસાનગર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ, કતારગામ, લિંબાયત ઝોનમાં એસએમસી સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ તેમજ ઉધના એબી ઝોનનું વિજયાનગર, છત્રપતિ શિવાજી મહારાજ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ તેમજ સેન્ટ્રલ રાંદેર ઝોનનું ભાણકી સ્ટેડિયમ, રાંદેર ખાતે રમાડવા જઈ રહી છે.
જવાબદારી મારામાં આવે છે.
વિનોદભાઈ, વાત કરીએ તો કયા કાર્યક્રમમાં કઈ જગ્યા ઉપર ઉપસ્થિત છો? કેટલા દિવસની શાળામાં શિક્ષકો અને બાળકોની મહેનત થઈ?
અત્યારે આપણા ભાણકી સ્ટેડિયમની અંદર ઉભેલા છીએ, યુઆરસી 2માં 1માં ઉભેલા છીએ, જે યુઆરસી 1, 2, 3, 4 એ રીતે ચાર લેવલ ઉપર આપણે રમત રમાડી રહ્યા છીએ. એમાં આજના દિવસની અંદર અહીંયા આગળ સેન્ટ્રલ ઝોન અને રાંદેર ઝોનની રમતો રમાઈ રહી છે અને લગભગ 4000 વિદ્યાર્થીની અને વિદ્યાર્થીઓ રમતમાં ભાગ લઈ રહ્યા છે.
મોબાઈલ યુગમાં બાળક મેદાનથી અળગું થઈ ગયું છે, એને કઈ રીતે મૂલવો છો?
નગર શિક્ષણ સમિતિની અંદર દરેક સ્કૂલોની અંદર રમત ઉપર ખાસ ધ્યાન આપવામાં આવે છે. સરકારને સર્વ શિક્ષણ અભિયાનથી પણ ઘણા બધા સાધનો આપવામાં આવેલા છે અને રુચિ વધે એના માટે દરેક ઝોનની અંદર અમે એક એક ગ્રાઉન્ડ પણ ડેવલપ કરેલું છે. એટલે કે જે એથ્લેટિક્સ ટાઈપનું અત્યારે એથ્લેટિક ગેમ રમાઈ રહી છે, તો એના માટે છોકરાઓ વધારે પ્રોત્સાહિત થાય અને આ યુગની અંદર જે મોબાઈલ યુગની તમે જે વાત કરો છો, એમાંથી બાળકો, વિદ્યાર્થીઓ રમત તરફ રુચિ જે પહેલા હતી એ પ્રમાણે વધે એ દિશામાં સરકાર કામ કરી રહી છે.
વાત કરીએ ગજેરાભાઈ તો આનાથી બાળકોના જીવનમાં શું ફરક?
બાળકોના જીવનમાં રમત એક બહુ મહત્વનો રોલ હોય છે. અનુશાસન માટે વિદ્યાર્થીને રમત એ અગત્યનો ભાગ હોય છે. જે વિદ્યાર્થી રમત ગમત ક્ષેત્રે આગળ હશે, એની જિંદગીમાં એ ખૂબ આગળ વધી શકે છે. દરેક ક્ષેત્રમાં એ બિઝનેસમાં હોય, વ્યવસાયિક હોય, પરંતુ દરેક ક્ષેત્રમાં રમતનો ખૂબ મોટો રોલ હોય છે. ધારો કે આપણે ક્રિકેટ જોઈએ તો રેલવે પણ ક્રિકેટ રમાડતી હોય, ઓએનજીસી પણ ક્રિકેટ રમાડતી હોય, મલ્ટીનેશનલ કંપનીઓ પણ ક્રિકેટ રમાડતી હોય, અનેક ગેમો, ફૂટબોલ છે, વોલીબોલ છે, જે આપણે આવનારા દિવસોની અંદર જે આપણે 2036માં ઓલિમ્પિક રમાડવાના છીએ અને અમદાવાદની અંદર કોમનવેલ્થ રમવાની છે. તો મને એવું લાગે છે કે આ મધ્યમ વર્ગના બાળકો પણ આ હરીફાઈમાં ભાગ લેશે. આમાંથી ઘણા બધા બાળકો એ રમતની અંદર ભાગ લઈને આપણું નામ રોશન કરશે, ચોક્કસ કરશે.
આજ રોજ રાંદેરમાં આવેલ ભાનકી સ્ટેડિયમ ખાતે લગભગ કન્યા અને કુમાર એ બે બાળકોનું રમત ગમતનું આયોજન છે. અંદાજે 4000 જેટલા વિદ્યાર્થીઓએ આ રમોત્સવમાં ભાગ લીધો છે અને ખોખો છે, કબડ્ડી છે, રસ્સા ખેંચ છે, એવી વિવિધ સ્પર્ધાઓનું આયોજન થયું છે. લગભગ ઘણી ટીમો અહીંથી ફાઇનલમાં પણ પહોંચી છે અને આવતીકાલે ઇન્ડોર સ્ટેડિયમમાં ઇન્ડોર ગેમનું પણ આયોજન કર્યું છે.
બાળકો રમતોથી ભૂલાવા માંડ્યા, રમતથી દૂર થવા માંડ્યા છે મોબાઈલ યુગમાં, અને અત્યારે જોવો છો તો કેવું લાગે છે તમને?
સ્વાભાવિક છે કે બાળકો અત્યારે મોબાઈલમાં વધારે ધ્યાન કેન્દ્રિત કરતા હોય છે, પરંતુ આજે જ્યારે રમોત્સવનું આયોજન છે, 4000 વિદ્યાર્થીઓ ભાગ લઈ રહ્યા છે, એ રમતોથી ખૂબ જ ખુશ છે. અને સિટીમાં પણ આપણા મેદાનો ઓછા હોવાથી આજે તમે જુઓ તો ભરચક મેદાન છે અને 4000 વિદ્યાર્થીઓ આમાં ભાગ લઈ રહ્યા છે. એ જ બતાવે છે કે બાળકો રમોત્સવમાં કેટલા આગળ છે અને એમાં ભાગ લે છે.